જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આંગણવાડી જે વર્કર અને તેડાગર ભરતી બે હજાર પચીસ છે એની અંદર તમે કેવી રીતે લાભ લઈ શકો છો, કઈ મહિલાઓ આની અંદર લાભ લઈ શકે છે. ધોરણ દસ અને બાર પાસ, નવ હજારથી વધુ જગ્યાઓ પર નોકરીની તક. હવે વાત કરીએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની, એની બધી જ માહિતી આ વિડીયોમાં મળી જશે, તો વીડિયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા. તો સૌપ્રથમ વાત કરીએ તો આંગણવાડી ભરતી ગુજરાત બે હજાર પચીસ, ધોરણ દસ અને બાર પાસ માટે નવ હજારથી વધુ જગ્યાઓ, નોકરીની તક સારામાં સારી એવી. વાત કરીએ કે આંગણવાડી ભરતી ગુજરાત બે હજાર પચીસ, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓ માટે નોકરીનો સારો મોકો આવ્યો છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીમાં જે કાર્યકર અને તેડાગરની પોસ્ટ માટે કુલ જગ્યા છે નવ હજારથી વધુ જગ્યાઓ ભરવા માટે જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માનદ સેવા આધારિત છે માનદ સેવા આધારિત છે અને યોગ્ય ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવી પડશે. હવે વાત કરીએ કે ઓનલાઈન અરજી ક્યારથી શરૂ થશે અને ક્યારે છેલ્લી તારીખ છે એની વાત કરીએ તો આઠ ઓગસ્ટથી બે હજાર આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી રાત્રે બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી માટે જે ગુજરાત સરકારે આ વેબસાઇટ આપેલી છે ત્યાં જઈને તમે અરજી કરી શકો છો. હવે વાત કરીએ કે આંગણવાડીમાં કેટલા કેટલી સ્ત્રીઓ લેવાની છે એની વાત કરીએ તો આંગણવાડી કાર્યક્રમમાં પાંચ હજાર, કાર્યકર માટે પાંચ હજાર અને આંગણવાડી તેડાગર માટે ચાર હજાર, એમ કુલ જગ્યા છે નવ હજાર. આ બંનેને થઈને નવ હજાર જગ્યા થાય છે, એટલે કે આંગણવાડી કાર્યકર માટે પાંચ હજાર અને તેડાગર માટે ચાર હજાર, આ બંને જે પણ લાયકાત હોય એ પ્રમાણે લઈ શકાય. શિક્ષણની લાયકાતની વાત કરીએ તો અહીંયા ધોરણ બાર પાસ હોવું ફરજિયાત છે અથવા બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. દસ પાસ બાદ જે બે વર્ષનો ડિપ્લોમા કોર્સ આવે છે એ કરેલો હોવો જોઈએ. આંગણવાડી તેડાગર માટે ઓછામાં ઓછી ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. નોંધ લેવાની છે, ફોર્મમાં ફક્ત પૂર્ણ થયેલી ડિગ્રી કોર્સની વિગતો જ ઉમેરવાની રહેશે. મર્યાદાની વાત કરીએ કે એટલે કેટલા વર્ષની સ્ત્રીઓ આની અંદર લાભ લઈ શકે તો અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની સ્ત્રીઓ આની અંદર ફોર્મ ભરાવી શકે છે. ઉંમરની ગણતરી માટે કટ ઓફ ડેટ ત્રીસ આઠ બે હજાર પચીસ. આગળ વધીએ કે પસંદગી કેવી રીતે કરવામાં આવશે તો મેરિટ લિસ્ટના આધારે થશે પસંદગી. જે તેડાગર જે તે આંગણવાડીમાં પહેલેથી કામ કરી રહી હોય તેમને કાર્યકર બનવા માટે અગ્રતા મળશે નિયમો મુજબ. તો આપણે આગળ વધીએ.
અરજી કેવી રીતે કરવી? તો એના માટે તમારે જે આ વેબસાઇટ છે ગુજરાત સરકાર દ્વારા, ત્યાં જઈને વેબસાઇટ પર જાઓ. પછી અહીંયા લખેલું છે રિક્વાયરમેન્ટ વિભાગમાં ક્લિક કરો. પછી તમારે આંગણવાડી વર્કર અને તેડાગર રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ જાહેરાત પસંદ કરો. ત્યાંથી સંપૂર્ણ સૂચનાઓ વાંચો અને પછી અપ્લાય બટન પર ક્લિક કરવો. પછી ફોર્મ ભરવા માટે ફોર્મમાં સંપૂર્ણ વિગતો ભરો અને નામ, સરનામું, શિક્ષણ, અનુભવ વગેરે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો માર્કશીટ, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર રહેવાનું છે. બધા જ ડોક્યુમેન્ટ ઉપયોગી છે. પ્રમાણપત્ર પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરો. સાઇઝ ટુ એમબી કરતાં ઓછી રહેશે. તમામ માહિતી તપાસ્યા બાદ ફોર્મ સબમિટ કરો. અરજીની પ્રિન્ટ કાઢી રાખો તમારા મોબાઈલમાં. મહત્વપૂર્ણ તારીખોની વાત કરીએ તો હવે આઠ આઠ બે હજાર પચીસથી ફોર્મ શરૂ થઈ જશે ભરવાના અને છેલ્લી તારીખ છે ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. મહત્વપૂર્ણ લિંક્સની વાત કરીએ તો અરજી માટેની વેબસાઇટ છે જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. ભારતની નોટિફિકેશન એટલે કે જ્યારે ઉપલબ્ધ થાય ત્યારે જે આ પોર્ટલ છે ત્યાં જઈને તમારે અરજી કરવાની રહેશે. કોણ અરજી કરી શકે એની વાત કરીએ તો ગુજરાતની કોઈ પણ મહિલા જેની ઉંમર અને લાયકાત ઉંમર મુજબ હોય, જે પણ મહિલા જેની ઉંમર અને લાયકાત ઉંમર મુજબ હોય તે પ્રમાણે જે આપણે આગળ વાત કરી હતી એમાં જ એની ઉંમર જે અઢારથી તેત્રીસ વર્ષ સુધી અને લાયકાત સાર એટલે કે કેટલા ભણેલા છે એ બધું જો મેચ થતું હોય તો એ આની અંદર લાભ લઈ શકશે. જે મહિલાઓ પોતાના વિસ્તારની આંગણવાડી સેવા આપવા ઈચ્છે છે તો એમને હવે પ્રશ્નની વાત કરીએ કે આંગણવાડી ભરતીમાં કોણ કોણ અરજી કરી શકે, તો ગુજરાત રાજ્યની મહિલાઓ જે આ ભરતી માટે અરજી કરી શકે છે. એની ઉંમર છે અઢારથી તેત્રીસ વર્ષ વચ્ચે અને શૈક્ષણિક લાયકાત કરેલ હોવા જોઈએ. બીજા પ્રશ્નની વાત કરીએ કે જે પણ આંગણવાડી ભરતી ગુજરાત બે હજાર પચીસ છે માટે ફી ભરવી પડે છે, તો એની વાત કરીએ તો નહીં, આ અરજી માટે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. આ અરજી કરવી હોય તો તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. કઈ તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થશે? તો ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી થશે શરૂઆત. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકાશે.
અરજીની વેબસાઇટ પરથી કરવી હોય તો અરજી વેબસાઇટ પરથી કરવી હોય તો તમારે સર્ચ કરવાનું છે, જે ગુજરાત સરકાર દ્વારા વેબસાઇટ આપેલી છે ઈ હરમસ ગુજરાત ડોટ કોમ પરથી ઓનલાઈન અરજી કરી શકાય છે. પછી શૈક્ષણિક લાયકાત શું છે તો એની વાત કરીશું. તો આંગણવાડી કાર્યકર માટે ધોરણ દસ એટલે કે ધોરણ સોરી ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પછી આઈટીઆઈ, આઈટીઆઈ નહીં પણ વર્ષ બે વર્ષનો ડિપ્લોમા આવે છે એ કરેલો હોવો જોઈએ અને તેડાગર ભરતી માટે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. પસંદગી કેવી રીતે થશે તો મેરિટ લિસ્ટ પ્રમાણે પસંદગી કરવામાં આવશે. તેડાગર પહેલેથી ફરજ બજાવે છે તો તેમને કાર્યકર અંગતતા મેળવી શકે છે. કેટલી જગ્યાઓ માટે ભરતી છે તો કુલ જગ્યા છે નવ હજારથી વધુ જગ્યા, જેમાંથી આશરે પચાસ સોરી જેમાંથી આશરે પાંચ હજાર કાર્યકર અને ચાર હજાર તેડાગર, જે પાંચ હજાર કાર્યકર અને ચાર હજાર તેડાગર છે. શું એક જ ગામમાં શહેરમાં જ નોકરી મળશે? તો એમની વાત કરીએ તો હા, ઉમેદવારની પસંદગી પોતાના રહેણાંક વિસ્તાર એટલે કે જે પણ રહેતા હોય ત્યાં આંગણવાડી માટે કરવામાં આવશે. રહેઠાણ હોય ત્યાં કરી શકે છે. ફોર્મ સાથે કયા કયા દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે તો એમની વાત કરીએ તો માર્કશીટ એટલે કે શૈક્ષણિક પ્રમાણપત્ર, આધાર કાર્ડ એટલે ઓળખપત્ર, રહેઠાણ પુરાવાઓ, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને દરેક દસ્તાવેજ પીડીએફ ફોર્મેટમાં ટુ એમબીની અંદર હોવા જોઈએ. જો આ આ છે તમારી માટે એક સેનાની સોનાની તક, એટલે કે કોઈ ફી નથી, માત્ર લાયકાત ધરાવતી મહિલાઓ ઉમેદવારોએ ત્રીસ ઓગસ્ટ પહેલાં અરજી કરવાની રહેશે અને સારી રીતે તમે લાભ લઈ શકો છો. મહત્વપૂર્ણની વાત કરીએ તો આ ભરતી સંપૂર્ણ રીતે ઓનલાઈન છે. કયા જિલ્લામાં કેટલી જગ્યા છે તો ઈ હર્સ આરએમએસ પોર્ટલ પરથી તમે ઈ હરએમએસ પોર્ટલ પરથી તમે જોવા મળશે. મિત્રો સાથે શેર કરો, તમારા શહેરી કે ગ્રામ્ય વિસ્તારોની બહેનોને પણ આ માહિતી મળે એ ખૂબ જરૂરી છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મળીશું એક નવા વિડીયોની સાથે.